શ્રી ગણેશ ઉત્સવ, શ્રીજીની સ્થાપનાને હવે માત્ર ગણતરીના સાત દિવસ બાકી રહ્યા છે, ત્યારે મુંબઈ અને સમગ્ર Gujarat માં આપણે જોઈએ છે કે શ્રીજીનું આગમન ભવ્ય રીતે થઈ રહ્યું છે અને વલસાડ ખાતે પણ છેલ્લા અઠવાડિયે દસ દિવસથી ભવ્ય આગમન થઈ રહ્યું છે. ત્યારે અત્યારે સૌના આકર્ષણનું કેન્દ્ર એવા તિથલ રોડના રાજાના આગમનની શરૂઆત અહીંયાથી થઈ રહી છે. ત્યારે સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ આપ સૌને અપીલ કરીશ કે દાદાની આગમન યાત્રામાં તમે જોડાઓ અને તિથલ રોડના રાજાના જે મંડળના સભ્યો છે આપણી સાથે છે. શું નામ છે તમારું?
દર્શનભાઈ નામ છે મારું.
દર્શનભાઈ, અમને જણાવશો કે કેટલા વર્ષોથી તમારું મંડળ શ્રીજીની સ્થાપના કરે છે?
આ છવ્વીસમી વર્ષે વર્ષ છે અમારું શ્રીજીની સ્થાપનામાં, અને અમારા તિથલોના રાજા એ આખા વલસાડમાં એવું નામ થઈ ગયેલું છે કે તિથલ રોડ પર હોય તો તિથલના રાજાની મૂર્તિ જોવા જવી જ જોઈએ.
બરાબર,
લાસ્ટ ટાઈમ પણ અમે કાચની આખી મૂર્તિ બનાવી હતી. આ વખતે કૃષ્ણ ભગવાનના રૂપમાં મૂર્તિ બનાવી છે. એ પણ મનોજભાઈ વાગણકર, એમણે બહુ સરસ મૂર્તિ બનાવી છે આ વખતે. અને એમના કપડાં પણ ઓરિજિનલ પહેરાવ્યા છે, એમના પ્યોર વાઘા, હા, પ્યોર વાઘા પહેરાવ્યા છે, પ્યોર એમના ફૂલોથી શણગાર કર્યો છે, પાઘડી પહેરાવી છે.
પ્યોર વાઘા જે આપણે કહીએ.
આ વર્ષે અમે પહેલી વાર જ એવી મૂર્તિ લાવ્યા છે કે પહેલી વાર પાઘડી પહેરાવી મૂર્તિમાં આ વખતે. એટલે તિથલોના રાજાને જોવા માટે બધાએ પધારવું જોઈએ, એટલી મારી અપીલ છે.
જી, અન્ય પણ મંડળના સભ્યો છે અને પ્રમુખ છે અત્યારે આપણી સાથે, પ્રમુખને પૂછીશું. શું નામ છે તમારું?
સૌરભ દેસાઈ.
સૌરભભાઈ, અમને જણાવશો કે જેમ દર્શનભાઈ વાત કરી કે આ વખતે લાલાની જે આપણે શ્રીજીની મૂર્તિ જે છે એ લાવ્યા છે અને પ્યોર વાઘા પણ પહેરાવવામાં આવ્યા છે, શું સંદેશો આપશો અમારા માધ્યમ દ્વારા?
હવે આમાં તો એવું છે, અમે એકચ્યુઅલી ઇસ્કોન થીમથી ઇન્સ્પાયર થયા છે અને આ કૃષ્ણ ભગવાનનું એક અવતાર છે, તો સૌને વિનંતી છે કે જરૂરથી અમારા મંડળમાં પધારો અને આ કૃષ્ણ ભગવાનનું એટલે યસ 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 એટલે એનાથી જ અમે એનાથી જ અમારું મંડળ ઇન્સ્પાયર થયું છે ને એ હિસાબે અમે આ પ્રેરણા લીધી છે અને આ મૂર્તિ બનાવી છે.
જી જી જી, હાલ જ જન્માષ્ટમી પણ ગઈ છે ને, આપણો ભાદરવા સુદ ચોથે આપણે સ્થાપના કરીશું. જી
તો સૌને વિનંતી છે કે આવીને દર્શન કરવા પધારો.
હા, અને દર્શન કરો. સૌરભભાઈ, શું રૂટ રહેશે અત્યારે આપણે તિથલ રોડ પર? દર્શક મિત્રો, તિથલ રોડ પર અમે ઊભા છે. મૂર્તિકાર મનોજ વાઘવનકરને ત્યાંથી જે મૂર્તિ લીધી છે અને શું રૂટ છે અહીંયાથી સૌરભભાઈ?
રૂટ અહીંયાથી સિમ્પલ જ છે, આપણો તિથલ રોડ જ પકડવાનો છે. અહીંયાથી આહિરવાડ, આહિરવાડથી કલેક્ટરનો બંગલો, કલેક્ટરનો બંગલોથી હેપીનેસ જશું અને હેપીનેસથી અમે રાઈટ સીધા મણિનગર સોસાયટી.
સીધા મંડળ પાસે. તમારું મંડળ હેપીનેસની સામેની ગલીમાં છે, બરાબર.
Yes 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 yes.
આ યુવાનો હતા આપણી સાથે ને મંડળની બહેનો, એમનામાં પણ દર વર્ષે એટલો જ ઉત્સાહ જોવા મળે છે જેટલો ભાઈઓમાં હોય છે. આગમનથી લઈને વિસર્જન સુધી કહેવાય કે પ્રોપર આપણે પરંપરાગત જે કહીએ ને એ બધી જ રીતો બહેનો જ્યારે પાડતા હોય છે ત્યારે બહેનો સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
જ્યેષ્ઠિકા પટેલ.
જ્યેષ્ઠિકા, અમને જણાવશો કે શ્રીજીની જે સ્થાપના થાય છે આટલા વર્ષોથી, કેવી લાગણી થાય છે તમને? આજે આગમન છે
અમને અમને ખૂબ જ લાગણી થાય છે. એવું લાગે છે કે ભગવાન સાક્ષાત અમારી સાથે અત્યારે છે. અમે કેટલા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા અને અમને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે અત્યારે.
અને તમે બધા અત્યારે એક જ થીમની ટી શર્ટ પહેરી છે અને વિસર્જનમાં પણ તમારી એક થીમ હોય છે, બરાબર.
હા હા.
શું નામ છે તમારું?
અ, હું હેતલ કેવટ. વિસર્જનની સાથે સાથે પૂજામાં અને બહુ બધી થીમ હોય છે, જેમ કે લાસ્ટ યર મહાઆરતી કરી હતી પચીસ વર્ષ પૂરા થયા ત્યારે, અને પૂરા વલસાડમાં તેમજ વલસાડની આજુબાજુ ખૂબ જ પબ્લિક આવે છે અને અમારા મંડળની દરેકે દરેક બહેનો રાત સુધી જાગરણ કરે છે, ઇવન નાના બાળકો પણ, અને ખૂબ જ સારી રીતે ઉત્સાહથી વડીલોથી લઈને બધા જ ભજનથી લઈને અધર એક્ટિવિટીઝ ખૂબ જ સારું કરીએ છીએ. અને પ્લસ પહેલી વાત તો એ કે હર વખતે એવરી યર્સ અમારે ત્યાં અલગ અલગ કંઈ યુનિક જ મૂર્તિ હોય છે અને તે જોવા માટે વલસાડની પ્રજા આનંદ અનુભવે છે અને ખૂબ જ લાઈન લાગે છે અમારે ત્યાં. અને હજુ તો એક સરપ્રાઈઝ બાકી છે, તેની માટે હું વલસાડની જનતાને નમ્ર વિનંતી કરીશ કે અમારા મંડળમાં આવો અને દર્શન કરો. તમને એક અજા અજબ એક કંઈ, જેમ કે તમારા આગળ બેન કહેશે.
નવો ટ્વિસ્ટ છે. તમે જે મૂર્તિ અહીંયા જોઈ રહ્યા છો એ ખાલી એટલું જ નથી, હજુ એક નવું ટ્વિસ્ટ છે આની અંદર, જેને જોવા માટે હું બધી જ વલસાડની બધી જ પ્રજાને ભાવભર્યું આમંત્રણ આપીશ.
જી જી, ખૂબ જ સરસ. અને એક જે ટ્વિસ્ટ છે, જે સરપ્રાઈઝ છે, આપ સૌના માટે છે, કારણ કે સરપ્રાઈઝ હંમેશા કહેવાય કે એક યુનિક હોય છે. ત્યારે હું દિશા દેસાઈ વલસાડની જનતા તેમજ વલસાડના આજુબાજુના લોકોને પણ કહીશ કે ચોક્કસ જ આવો અને મંડળના જે આપણા તિથલોના રાજા છે, હેપીનેસની સામેની ગલીમાં જે છે નૂતન સોસાયટીની આગળ, ત્યાં શ્રીજીની સ્થાપના છે, ચોક્કસ જ આવો. એક પ્રશ્ન દર્શનભાઈ આપને પૂછવાનો રહી ગયો. જેમ હેતલબેનને જયશ્રીકાએ કીધું કે અલગ અલગ અમારે દરરોજ જ ઉત્સવ હોય છે, છપ્પન ભોગ હોય છે અને ઘણું બધું હોય છે. કદાચ હું ભૂલ ના કરું તો એક વખતે I think રક્તદાન કેમ્પનું પણ આપણે આયોજન કર્યું હતું.
રક્તદાન
દર વર્ષે કરીએ.
દર વર્ષે, બરાબર.
કેમ્પ અમે એવરી યર કરીએ છીએ. એક પણ વર્ષ એવું ગયું નથી આ છવ્વીસ વર્ષમાં, આજે પણ છવ્વીસ વર્ષ થવાનું, એક પણ વર્ષ એવું ગયું નથી કે અમે રક્તદાન કેમ્પ નથી કર્યું.
જી, બરાબર.
એટલે અમારો એ મેઇન અમારો મોટિવ હોય જ છે દર વર્ષે.
જી, અને દર્શનભાઈ, આપના જે દરેકે દરેક મંડળમાં વલસાડમાં આપણે જોઈએ કે ગુલાલની જે પ્રથા છે અને ડીજે પર પણ જે આપણા સંગીત હોય છે, ખૂબ જ સરસ ધાર્મિક રીતે આપણે કરીએ છીએ. અને મૂર્તિની જો ખાસ વાત કરું, જે મૂર્તિની હાઇટ હતી એ ખૂબ જ સુંદરપણે તમે પાલન કર્યું છે, ત્યારે શું સંદેશો આપશો?
જે સરકારનો નિયમ છે તે પ્રમાણે અમે મૂર્તિ નવ ફૂટની રાખી છે અને માટીની મૂર્તિ પણ ઘણી બધી સરસ આવે છે, તો બધાએ એ પ્રમાણે કરવું જોઈએ અને સપોર્ટ કરવો જોઈએ સરકારને, એટલી મારી વિનંતી બધાને.
જી, ખૂબ ખૂબ આભાર. હેતલબેન હજી કંઈ કહેવા માંગે છે, શું કહેશો હેતલબેન?
બસ કંઈ નહીં, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. જેમ કે જાણીએ છીએ કે કૃષ્ણ ભગવાન પ્રેમનું પ્રતીક છે. અમે ઈચ્છીએ છીએ કે વલસાડની પબ્લિકમાં, વલસાડની જનતામાં હંમેશા પ્રેમ રહે, હળીમળીને બધા રહીએ. બોલો ગણપતિ બાપ્પા!
મોર્યા. ખૂબ જ સરસ. શ્રીજી જી
અમારું જે મંડળનું જે પ્રેમ ભાવ છે, અમારી જે એકતા છે, એ પણ આવી જ રીતે કાયમ રહી.
જી, વર્ષો વર્ષ છવ્વીસમું વર્ષ આજે જ્યારે છે ત્યારે અહીંયાથી આગમન શરૂ થાય છે. ખૂબ જ રંગે ચંગે અને ધાર્મિક પરંપરા મુજબ આગમન થઈ રહ્યું છે, ત્યારે વલસાડની જનતા આગમન યાત્રામાં જોડાય એ જ અહીંયાથી અપીલ છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા
મંગળ મૂર્તિ.
મોર્યા. ચલો ડન. હવે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.